નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોમાં. ડ્રાઇવિંગ લાયસન્સ અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. ડ્રાઇવિંગ લાયસન્સ નવા નિયમો જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની આખા દેશની અંદર લાગુ થવાના છે. તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ જે જે છે એ કેવી રીતે મેળવી શકશો? તો અને જાન્યુઆરીથી આ ડ્રાઇવિંગ લાયસન્સ જે છે એ હવે એઆઈ દ્વારા આપવામાં આવશે અને કોઈપણ પ્રકારની લાગવત જે છે એ ચાલશે નહીં. તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર જાણવાના છીએ. મિત્રો, યુટ્યુબ તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો કે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો જાહેર કરવા કરી દેવામાં આવે છે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર. તે સમગ્ર દેશમાં લાગુ પડશે. જાન્યુઆરીથી એઆઈ ડ્રાઇવિંગ લાયસન્સ આવશે, જે લાગુ છે જે ચાલશે નહીં. જુઓ, આખી નવી પ્રોસેસ જે છે હવે કેવી રીતે હશે અને એજન્ટોના ધંધા છે એ બંધ હશે અને ડ્રાઇવિંગ લાયસન્સની અંદર ભ્રષ્ટાચાર ચાલે છે, એટલે કે ઘણા બધા લોકો ડ્રાઇવિંગ ટેસ્ટ આપ્યા વગર જ જે ડ્રાઇવિંગ લાયસન્સ આપી દેવામાં આવે છે, તે તમામ પ્રોસેસ હવે બંધ થઈ જશે અને એઆઈ દ્વારા જે છે એ ડ્રાઇવિંગ લાયસન્સ જે છે એ આપવામાં આવનાર છે. ગુજરાતના સૌપ્રથમ મોડાસા આરટીઓમાં એઆઈનો જે છે અમલ થશે. ગાંધીનગર આરટીઓમાં આગામી સપ્તાહથી જે છે એઆઈ ટ્રેક જે છે એ કાર્યરત કરવામાં આવશે. રાજ્યની તમામ આરટીઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીથી જે છે ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ ટેસ્ટ હવે લેવાશે. તો જે આ લાગવગ ચાલતી હતી ડ્રાઇવિંગ લાયસન્સની અંદર એ હવે નહીં ચાલે. જાન્યુઆરીથી જે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી દ્વારા જે જે છે એ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. તો સૌપ્રથમ અહીંયા જો જોઈ શકો છો કે વિગતવાર લખ્યું છે કે એ પ્રમાણે આગામી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડ્રાઇવિંગ લાયસન્સ હવે એઆઈ આપશે, તેમાં કોઈની લાગત કે ભલામણ જે છે એ હવે નહીં ચાલે. રાજ્યની આડત્રીસ આરટીઓ પૈકી સૌપ્રથમ મોડાસા કચેરીમાં એઆઈ ટેકનોલોજી અમલ જે છે એ શરૂ કરાયો છે. જ્યારે ગાંધીનગરમાં આરટીઓમાં ગાંધીનગર આરટીઓમાં ટ્રેક પ્રોગ્રેશનની જે છે કામગીરી ચાલી રહી છે હોવાથી આગામી સપ્તાહમાં કે સપ્તાહે એઆઈ ટ્રેક જે છે સંપૂર્ણ કાર્યરત થઈ જશે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારે કઈ કઈ ભૂલ કરે છે તેનું મોનિટરિંગ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કરવાનું હોવાથી આસાનીથી પાસ થવાનું જે છે એ અઘરો બનશે. રાજ્યની વાહન વ્યવહાર કચેરીમાંથી પ્રાપ્ત વિગતો મુજબ ગાંધીનગર સહિત રાજ્યભરની પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીઓમાં આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટને તબક્કાવારમાં artificial intelligence A I based video અને એનાલિટિક્સ ટેકનોલોજી અપડેટ કરવાની કામગીરી જે છે એ હાથ ધરવામાં આવી છે. તેના ભાગરૂપે ગાંધીનગર આરટીઓમાં પણ એઆઈ ટેકનું કામ જે છે એ ચાલી રહ્યું છે. જો કે તે સંપૂર્ણ કાર્ય કરતા એક સપ્તાહનો સમય લાગી શકે છે. તેમાંથી આઠ બુધવારથી જે જે છે એ જૂની પદ્ધતિ છે એ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાનું ચાલુ કરવાની શક્યતા છે. તો જે આપણે આગામી સપ્તાહથી જે છે ગાંધીનગર ખાતે પણ હવે એઆઈ દ્વારા જે છે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. પહેલાં કેવું હતું, એજન્ટ દ્વારા જે છે એ તમને ડાયરેક્ટ જે છે એ ડ્રાઇવિંગ લાયસન્સ જે છે એ આપી દેવામાં આવતું હતું, પરંતુ પાંચ હજાર રૂપિયા કે દસ હજાર રૂપિયાની અંદર જે જે છે એ તમારું ડ્રાઇવિંગ લાયસન્સ તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપ્યા વગર ઘરે આવી બની અને જે છે એ ઘરે આવી જતું હતું. પરંતુ હવે જે છે એવું થશે નહીં, કારણ કે જે આ તમામ પ્રક્રિયા છે એ હવે એઆઈ દ્વારા કરવામાં આવશે. કોઈપણ પ્રકારની લાગવત કે ભલામણ જે છે હવે ડ્રાઇવિંગ લાયસન્સની અંદર ચાલશે નહીં. કોઈપણ વ્યક્તિ જે છે એ ડ્રાઇવિંગ ટેસ્ટ ટેસ્ટ જે છે એ પાસ કર્યા વગર એઆઈ દ્વારા જે છે એ ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવશે નહીં. અહીં આગળ લખ્યું છે કે અરજદારને તમામ મુવમેન્ટ પર અઢાર કેમેરાની જે છે એ બાજ નજર, ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર અઢાર કેમેરા લગાવવામાં આવશે, તો ડ્રાઇવિંગ ટેસ્ટ આપનાર અરજદાર દરેક નાની મોટી મુવમેન્ટ પર બાજ નજર રાખશે અને તે રેકોર્ડ પણ કરશે. હાલની વર્ષ જૂની સિસ્ટમ સોફ્ટવેર ખામીના કારણે અનેક વાર ખોરવાઈ જાય છે, પરંતુ એઆઈ સિસ્ટમમાં આ પ્રકારની સ્થિતિઓ નહીં રહે. એઆઈ ડ્રાઇવિંગ ટેસ્ટના પરિણામો સો ટકા સચોટ રિઝલ્ટ મળવાથી વાહન ચાલકોની ડ્રાઇવિંગ સ્કિલમાં પણ સુધારો થશે. ડ્રાઇવિંગની ગુણવત્તા સુધારવાની સુધારવાની આખરે માર્ગ અકસ્માતમાં પણ નોંધપાત્ર જે છે એ ઘટાડો થવાની શક્યતા છે. વિડીયો અને એનાલિટિક ટેકનોલોજીમાં માનવ હસ્તક્ષેપ રહેશે નહીં. રાજ્યની તમામ આરટીઓમાં એઆઈ આધારિત ટ્રેક શરૂ થવાની ડ્રાઇવિંગ ટેસ્ટના પરિણામ પર મોટા ફેરફાર જોવા મળશે. ગાંધીનગર આરટીઓ અધિકારી ડીબી વણકરે એમ એવી સંભાવના વ્યક્ત કરી છે કે આરટીઓ ટ્રેક તૈયાર પછી એઆઈ ટ્રેક તૈયાર થયા પછી ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ થવાનો રેશિયો જે છે એ ઘટી શકે છે અને નવી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, વિડીયો અને એનાલિટિક એનાલિટિક ટેકનોલોજીમાં માનવ હસ્તક્ષેપ જે છે એ રહેશે નહીં. તો ઘણા બધા લોકો ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરતા હતા, એની અંદર સંખ્યાની જે છે એ મોટા ઘટાડો છે ઘટાડો જે છે એ જોવા મળશે, કારણ કે ઘણા બધા જે છે અધિકારીઓ પહેલાં એમને તમને અને જે છે જે છે એ થોડા પૈસા લઈને ડ્રાઇવિંગ લાયસન્સ જે છે એ આપી દેતા હતા, પરંતુ હવે જે છે એવો બનશે નહીં. અને એના ઉદ્દેશ્ય શું છે? સરકારનો ઉદ્દેશ્ય ડ્રાઇવિંગ લાયસન્સની પ્રક્રિયાને સમગ્ર દેશમાં સૌથી વધુ આધુનિક, ઝડપી અને પારદર્શક બનાવવાની છે, ત્યાંથી યોગ્ય કૌશલ્ય ધરાવતા વાહન ચાલકોને જે છે લાયસન્સ મળી શકે. એટલા માટે ગુજરાત વાહન વ્યવહાર નિગમે રાજ્યમાં ડ્રાઇવિંગ ટેસ્ટની પ્રક્રિયાને વધુ પારદર્શક અને સચોટ બનાવવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝ વિડીયોમાં એનાલિટિક ટેકનોલોજી જે છે એ લાગુ કરવાનું આયોજન કરેલું છે. તો ઇન્સ્ટન્ટ જે નવા નિયમો પ્રમાણે જે છે એ ડ્રાઇવિંગ લાયસન્સ જે છે એ હવે એઆઈ પ્રમાણે આપવામાં આવશે. બહુ જ ઓછા લોકો જે છે એ ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ જે છે પાસ કરી શકશે અને કોઈપણ પ્રકારની લાભ કે ભલામણ જે છે હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે ચાલશે નહીં. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની સમગ્ર દેશની અંદર એઆઈ દ્વારા જે છે હવે ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવશે અને જેના સમાચાર હતા એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું કે આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થયો હશે. Thank you, thank you so much for watching. જય હિન્દ.